નમસ્કાર દર્શક મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરે. ત્યારે મિત્રો, હાલમાં જ સોશિયલ મીડિયામાં એક ભાઈનો પૂર ઝડપે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમે દ્રશ્યમાં પણ સ્પષ્ટપણે જોઈ શકો છો કે તે એક યુવક છે મિત્રો, તે કરાટા કરી રહ્યો છે, સ્ટન્ટ કરી રહ્યો છે અને સ્ટન્ટની સાથે જ મિત્રો ચાલુ બાઇકે મિત્રો આમલેટ બનાવતો આ વિડીયો, યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. આજે મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું, આ વિડીયો આપણા દેશનો નથી, પરંતુ મિત્રો અમેરિકા બાજુનો સંભળાઈ રહ્યો છે. પરંતુ મિત્રો બીજી બાજુ એવું કહેવામાં આવી રહ્યું છે ભારતના લોકો દ્વારા કે અમેરિકાની પોલીસની એટલી તો કેટલી બેદરકારી છે કે યુવક આવી રીતે રોડ વચ્ચે બાઇક લઈને મિત્રો આમલેટ બનાવી રહ્યો છે, છતાં પણ તેની ધરપકડ કરવામાં આવતી નથી. આવું મિત્રો આપણા ઇન્ડિયાના લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આજે મિત્રો તમને આગળ એ વિડીયો પણ આપણે સ્પષ્ટપણે બતાવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. ત્યારે મિત્રો આપણા ગુજરાતમાં અને ઇન્ડિયામાં પણ મિત્રો આવા લોકો હોય છે, પરંતુ મિત્રો હાલમાં જે વિડીયો વાયરલ થયો છે તે મિત્રો અમેરિકા બાજુનો સંભળાઈ રહ્યો છે. તો મિત્રો આપણે બહુ વાર નથી કરતા, એ વિડીયો તમને બતાવી દઈએ. એ પહેલાં પ્લીઝ તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ યુવક વિશે તમે શું કહેવા માંગો છો અને આ વિડીયોને પ્લીઝ શેર કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ.